મહેસાણા જિલ્લાના વડનગર નગરપાલિકાના ચૂંટણીનો મામલો. વોર્ડ નંબર સાતમાં પૈસાની ઓફર આપતો વિડીયો વાયરલ થયો. વોટ માટે પૈસાની ઓફર આપતો વિડીયો વાયરલ. આ મામલે અપક્ષ ઉમેદવાર રામચંદ્ર મહારાજે ચૂંટણી પંચને લેખિત ફરિયાદ કરી. વોર્ડ નંબર સાતમાં પૈસાની ઓફર આપતો વિડીયો વાયરલ થયો છે, જેમાં મત માટે પ્રલોભન આપનાર સામે કાર્યવાહીની માંગ ઉઠી છે. વડનગર નગરપાલિકાના ચૂંટણીના મામલામાં ચૂંટણી પડઘમ શાંત થયા બાદ મીટિંગ યોજવામાં આવી હતી.
સાતના અને ત્રણના બધા દેવી પૂજક એમની એક મંદિરની અંદર ભવ્ય મિટિંગ કરેલી અને એમાં કોષાધ્યક્ષ શ્રી કમલભાઈ પટેલ હતા, એની સાથે બધા અનેક કાર્યકરો ભાજપના હતા અને એમણે જે આ મિટિંગ જાહેરમાં કરી એ ચૂંટણી પંચના નિયમ મુજબ ભંગ કરવી જોઈએ. એનો નિયમ પ્રમાણે એમને ખરેખર એમની સાથે સજા મળવી જોઈએ.
આ વિડીયોમાં પૈસા આપવાની વાત આવી રહી છે, શું કહેશો એ બાબતે?
પૈસા આપવાની એટલે એમને સોદો કર્યો છે પૈસાનો કે ભાઈ તમે મંદિરમાં લાખ રૂપિયા અમે આપીશું, બરાબર. એ રીતના પૈસાની લેવડ દેવડ તો થઈ નથી, પણ આવું બોલ્યા હતા.
એટલે શેનો સોદો કરવામાં આવ્યો છે અને શેના માટે સોદો કરવામાં
પૈસા માટે જ લે, ચૂંટણી માટે જ, ચૂંટણી લક્ષી માટે જ એમણે સોદો કર્યો હતો. અને કે અમે મંદિરમાં તમે એમને મત નહીં આપો તો પછી જોવા છતાં પણ આપણે નિયમોનો ભંગ કર્યો છે, એના માટેનો ઘટતી કાર્યવાહી થાય એવી મારી નમ્ર વિનંતી છે.
એટલે આપણે કોની સામે કાર્યવાહી કરવા માટે ચૂંટણી પંચને રજૂઆત?
આપણે ચૂંટણી પંચમાં કાર્યકરો જે ભાજપના હતા એને એમને વચ્ચોવચ્ચ મંદિરમાં બેસાડી અને આ લોકોનો સોગંદ લેવરાયા અને અંદર નાણાકીય વિભાગની લેવડ દેવડ માટે એ લોકોએ બધી બોછોડ કરી અને માતાજીની જય બોલાવી.